રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આરટીઓ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલનારા આ માર્ગ સલામતી માસ દરમિયાન વાહન ચાલકોમાં ટ્રાફિકના નિયમોને લઈને અવેરનેસ આવે તેવા વિવિધ કાર્યક્રમો યોજવાના છે. ત્યારે આજે અરવલ્લી આરટીઓ દ્વારા વાહન ચાલકોમાં જાગૃતિ આવે તે હેતુથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીમાં આરટીઓ કચેરી અને પોલીસના જવાનો જોડાયા હતા. માર્ગ સલામતી માસ દરમિયાન રેડિયમ પટ્ટી, helmet, lane drive, seat belt, શાળાઓમાં બાળકોમાં જાગૃતિ સહિત વાહન ચાલકોમાં જાગૃતિ આવે તેવા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે. અરવલ્લી આરટીઓ દ્વારા અકસ્માતો ટાળવા માટે વિવિધ કાર્યક્રમો આગામી દિવસોમાં પણ યોજવામાં આવશે અને લોકોમાં જાગૃતિ ફેલાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
મિત્રો, દર અ, વર્ષની જેમ આ વર્ષે પણ આપણે રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ બે હજાર છવ્વીસ જાન્યુઆરીના પહેલી તારીખથી એકત્રીસ તારીખ સુધી દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવી રહ્યા છીએ. એમાં આપણે અલગ અલગ રા- અ, રોડ સે- સેફ્ટીના લગતા જે કાર્યક્રમો હોય છે, રેડિયમ પટ્ટી લગાવવું, રોડ સેફ્ટી અંતર્ગત જે રેલી આજે અંત- અ, આયોજન કરવામાં આવી છે, સ્કૂલોમાં પ્રોગ્રામ કરવા, એ રીતે આપણે ટ્રાય કરીએ છીએ કે લોકોમાં બને એટલી વધારે અ, જાગૃતિ ફેલાય રોડ સેફ્ટી લગતી અને લોકો બને એટલું વધારે જે ગોલ્ડન રૂલ કહેવાય છે ટ્રાફિકના, કે હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવું, ઓવર સ્પીડિંગ ના કરવું, ભયજનક રીતે વાહન ના ચલાવવું જેવા નિયમો છે અને રાહદારીઓને જે એક્સિડન્ટ થાય છે એ ટાઈમે એમને મદદ કરવી, એ એવા મુદ્દાઓ આપણે એમના જાગૃતિ ફેલાવવા માટે ફેલાવી રહ્યા છીએ. અને આજે બી આપણા રેલીમાં અ, મુખ્ય ઉદ્દેશ એ જ છે કે લોકો બને એટલું જે જોવે, શીખે અને એ જ પોતાની ફેમિલીમાં અને પોતાના બધામાં એપ્લાય કરે, એ જ આપણો ઉદ્દેશ છે આ રેલીનો પણ. અ, અને બને એટલા એક્સિડન્ટ આપણે ઓછા કરી કરી શકીએ એવું કોશિશ કરીએ છીએ.